તો Jay mataji ગાઈસ. તો આજે પપ્પા બનાવે છે, શું કહેવાય મને, બ્રેડ પકોડા.
બ્રેડ પકોડા.
તો ગાઈસ, જો તેલ ઉકળવા મૂકી દીધું છે. આ છે ખીરું, આ છે બ્રેડ, જે આપણે દુકાનથી લાવીએ બ્રેડ, અને અંદર પડ્યો છે મસાલો. બટાકાનો એ બધું મિક્સ છે ને મમ્મી? તો ગાઈસ, આ બધો મિક્સ મસાલો ભર્યો છે. આ છે બીજું બ્રેડનું પેકેટ. ગાઈસ, મમ્મી તૈયાર બનાવે.
હજી તૈયાર બનાવવાનું છે.
આમાં બોલો બેહા છે ખુરશીમાં. બોલો કરો. હા,
આમ કરો.
ઓલે જે પૈના છે.
યાર હું
તો હેલો ગાઈસ.
હેલો ગાઈસ, અમે ઘરે રમવા.
તો ગાઈસ, દસ્તી હેપુ ગોળો ચલાવી રહી છે, દસ્તી ગોળો ચલાવી રહી છે અને મમતાબેન અમારા ભોણિયાને પડી રહેશે દવા. અને જયો જોઈ રહ્યો છે ગાઈસ ફોન.
મમા બોલા ભાઈ.
કાઓ હે હે હે. તો ગાઈસ, અમારા છોકરા રમી રહ્યા છે. તો બોલો.
અમારે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય સતીમાં.
જય સતી માતા. ગાઈસ, અમારા વિડીયો જોવા ગમતા તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો બીજા લોકોને પણ જોવાનું કહેજો. તો જો ગાઈસ, આઈએ મમ્મી મસાલો અને બ્રેડ લઈને, બ્રેડ પકોડાનો મસાલો બ્રેડમાં પડશે. હું તમને લાઈવ બતાવીશ.
બોલા તો આગળ નમી જ હોય.
ગાઈસ, અમારે હેપુનો ગોળો ભૂઈ પડી ગયો. જાય તો રોશે એટલે નહીં જાય. ગાઈસ, પપ્પાએ બનાવવાનું ચાલુ કર્યું બ્રેડ પકોડા. તમે જુઓ, આ બ્રેડ લઈ ખીરામાં નાખી અને તેલમાં ફ્રાય કરો.
અહીં
ગાઈસ, તેલમાં ફ્રાય કરે પપ્પા.
અને જેન ખાલી રે લે.
છો અરે
આગળ આગળ.
લે. તો ગાઈસ, જો મમ્મી ભરી રહી છે મસાલો.
ઘોડામાંથી પડી છે.
આ તો બુરી પર નહીં. તો ગાઈસ, અહીંયા મમ્મી ભરી રહી છે મસાલો. જો
લા લા.
દાદા બનાવું આમાર કે બ્રેડ પકોડા.
હું બનાવું?
તમે જો.
મને બહુ ખાવું.
મૂક્યું જોયું.
તો ગાઈસ, જો બીજી બ્રેડ મૂકી અને મસાલો ભરીને હવે મમ્મી વચ્ચેથી સમોસાની જેતન કટ મારી દીધી, એટલે બે બ્રેડ પકોડા તૈયાર. હવે આને ફ્રાય કરવાના ગાઈસ ખાલી. એટલે તે જાય ડસ્ટી ખાવું તો લઈ દાદા બનાવે પેલી ડીશ લઈ આવો.
ડીશો લઈ આવો.
હાલ લઈ આવું તો કોઈ.
હા, એ આપું જો ખાવું તો ડીશો લઈ આવો. પકોડા ખાવા તો તમારે પૈસા પૈસા નહીં યાર. તમારે ખાવું હોય તો પૈસા લઈને આવો તો જ મળશે.
લે પૈસા.
જો ફરી નહીં ખાવું હોય.
પાછા નહીં.
અરે બનાવવાના હું હજી.
માથે તું અડે ને બેટા.
માટી વાતે ના દે. ગાઈસ, અહીંયા પકોડા ફ્રાય કરવાનું ચાલુ. ફ્રાય થઈ જાય ને એટલે પછી ડસ્ટબિનમાં છોકરો બધો ખાવા બેસી ખોવાય ને એટલે પછી આપણે બતાવીશું તમને કે બનીને તૈયાર કમ્પ્લીટ કેવા થાય છે.
મને આજ હું ધોઈ નાખ.
તો ગાઈસ, ચાલો મંદિરે. જય શિકોતરમાં, સારું કરજે મારી શિકોતરમાં ફરી અચ્છા. તો ગાઈસ, માતાજીના દર્શન કરી લીધા. ગાઈસ, 4-5 દિવસથી વિડીયો બનાવ્યો નતો યાર, ટાઈમ મળતો નહીં કોમ ઉપરથી, એટલે વિડીયો બનાવ્યા નહીં. હવે ટાઈમ મળશે તો બનાવીશું. તમે જોતા રહેજો વિડીયો, લાઈક કરતા રહેજો. જય શિકોતર, જય સતી ગોગા મહારાજ, સારું કરજો મારી સતીમાં, મારા ગોગા મહારાજ લાભ છે. તો ગાઈસ, ચલો પેલા ઘરમાં આપણે જઈએ. તો ગાઈસ, આપણે આવી ગયા છે બાજુના ઘરમાં. અહીંયા દસથી મોટા ભાઈને બે મોટા ભાઈ કારીગરોને હાજરી લખી રહ્યા છે.
બ્રેડ પકોડો ખાવા.
બે પકોડા ગાઈસ આવી ગયા બનીને તૈયાર થઈને, તમે જુઓ. તો ગાઈસ, અમારે દસથી હોય ને તે પહેલાં પહેલાં લઈ આવીએ.
મસ્ત લાગુ, મને બહુ ભાવું.
જો ગાઈસ, તો તૈયાર થઈ ગયા બે પકોડા. ચો દસથી મસ્ત લાગે.
સમોસા જેવા લાગુ, મસ્ત.
તો ગાઈસ, જો અમારે દસથી કે મસ્ત લાગે. જો આમાં બોલો ખાય, બોલાવું કહો બેટ પકોડો ખો, બેટ ખો બેટ. હા, પકોડા ખા, પકોડા. જાને તો તેરવા વાળી જ કરે છે તો. અરે મમ મમ મમ, જો પપ્પા મમ ખાય, મમ મમ મમ, જો મમ ખાય બેટા.
મેં દાદા હું તો ના ટોપી નાખલો.
તો ગાઈસ, હવે બોલો છો તેરા માટે. ગાઈસ, અહીંયા મમતા હું બેસી જાઉં બ્રેડ પકોડા ચાબા ઓલે શું તો ખાવા ઓલે કહેવાય, દોતે ચાવાના તો ખરા કે.
હા. મસ્તી બરાબર.
ગાઈસ, મમ્મી ચેવા બને? હા, સાચું કે ખાલી વિડીયો બોલો?
મસ્તી. મસ્ત બા.
તો ગાઈસ, તમે ઘેર બનાવજો કે મમ્મી બધાને કહેવા કે આ રીતે બનાવે એવું કીધા વગર હું બનાવશું પછી આગળ.
બનાવ તો. તારા પપ્પા મસ્તી જ બનાવે.
હા, આવો. તો ગાઈસ, અહીંયા જો બ્રેડ પકોડા બનાવવાની રેસીપી ચાલુ હે. હવે પપ્પા બનાવી રહ્યા બ્રેડ પકોડા. બધા પતિએ જવા માંડ્યા, ઉતરતા ઉતરતા જોયું કોમાં.
ચાલ તમે હેઠતા કહું તો ખરા, ગરમ ગરમ ખોલ્યા.
તો ગાઈસ, અમારે હેપુ અંદર બ્રેડ પકોડા ખાય છે. હેલો ગાઈસ, હેપુ કેવા છે બે બ્રેડ પકોડા?
મસ્ત.
તમને ભાવે?
આ
ભાવે તમને? ટેસ્ટી ટેસ્ટી લાગે? કેવા લાગે? મસ્ત લાગે હેપુ?
ખાલી.
ખાઈને જોઉં હું? ખાઈને દેખવાના ખાવાના ના યાર. ગાઈસ, અમારે હેપુ ખવડાવો મને.
Thank you. Phone ના મળે ભાઈ. ચાલો ચલો ગાઈસ, તો આપણે પણ નાસ્તો કરી લઈએ. ગાઈસ, બધા જમવા બેસી ગયા છીએ. બ્રેડ પકોડા એ તો લઈ લે, વાટકું અંદર બાજુ તો ખન. તો ચલો ગાઈસ, આપણે જમવા બેસીએ. મમ્મી, મમતાબેન, મોટા ભાઈ, સપના. મમ્મી તો ખાવા નહીં બે, પણ ગાઈસ બિલ્ડિંગ બનાવે છે બેઠી બેઠી.
બનાવો.
એક જ છે તારી લીમડો.
ગાઈસ, પપ્પા થાકી ગયા ઊભા ઊભા, રવરા પર બેસી ગયા.
ઠાકર લાગે લાવ, હું બનાવતા ખાઈ હેડો.
પપ્પા થાકી ગયા, રવરા પર બેસી ગયા ગાઈસ.
હું બનાવતા ખાઈ લો.
ચલો ગાઈસ, ખાઈ લઈએ. હવે મમ્મી બનાવે છે.
તળવાનો મોરચી કરવાનો.
ચલો ગાઈસ, તો ગાઈસ, લીલો મરચો શેકવા મમ્મી જઈ રહી છે. બતા તો ખરી મમ્મી, લીલો મરચો યાર
એટલે ડુંગળી પણ આવી ને મકાન.
ફ્રાય કરવાના. જો મેં થોડી નાખ્યું નહીં.
એ તો હું તળી નાખવાનું લે.
તો ચલો ગાઈસ, હા કની બે કે આ જો કે બલારી.
મારો મારો.
ગાઈસ, ચલો જમી લઈએ.
પરે બેટા પરે.
ચલો ગાઈસ, ખાઈ લઈએ. તો ગાઈસ, બા બ્રેડ પકોડા ખાવાનું ચાલુ. આ કઢી અને લાલ ચટણી,
હોટેસ્ટ મરચો.
કઢી અને લાલ ચટણી બે મિક્સ કરીને ગાઈસ ખાવાનું. જો ગાઈસ, લાલ અને કઢી મસ્ત લાગે ગાઈસ.
તીખો તીખો ટમટમ.
ભાઈ બે ઊભા રહી
ચટણી આજે પપ્પા.
ઘરની ટોમેટાની ચટણી છે.
લઈ લે બસ.
આ તો તકડી લઈ લો.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
પતી ગયા.
આ મરચો તો લાવી લે, બહુ ચીખો મરચો. તો ગાઈસ, આપણે બે મરચો લઈએ, વધારે નહીં લેવો, મરચો તો નહીં ખાવા. ચલો ગાઈસ.